યોજાનાર છે, જેના ભાગરૂપે બારડોલી રાજપૂત સમાજવાડી ખાતે બારડોલી પ્રદેશના સર્વ સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આવતીકાલની રેલીના સંદર્ભમાં ચર્ચા વિચારણા પણ હાથ ધરવામાં આવી હતી.
બારડોલી પ્રદેશના સનાતની સર્વ સમાજ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને એ આ થોડા દિવસો પહેલા જે બાંગ્લાદેશમાં સનાતની હિન્દુઓ પર થયેલા અત્યાચાર અને એમના જે ધર્મસ્થાનો છે, મંદિરો અને ધર્મશાળા સહિત, એ પર જે નુકસાન કરવામાં આવ્યું અને એક ભયનું વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે, એને રોકવા અને એની સામે ચોક્કસ પગલાં લેવા ભારત સરકારની વિનંતી માટે એક રેલીનું આયોજન કરેલ છે, જે આવતીકાલે 2 વાગે સવારે આશ્રમ બારડોલીથી નીકળી પ્રાંત સાહેબની ઓફિસે આપણે આવેદન આપવાનું છે. એ માટે આજે લગભગ 30થી વધુ સમાજના આગેવાનોની મિટિંગ રાખી હતી.
સુરતની સચિન પોલીસે ગાંજાના જથ્થા સાથે 3 લોકોની ધરપકડ કરી હતી. ત્યારે ગેરકાયદેસર રીતે